ખાનગી વાહનોમાં જુદા જુદા કોર્પોરેશનના સિમ્બોલ વાપરી ગાડી ચલાવવામાં આવતી હોય છે જે કોઈ પુરાવો નથી ત્યારે આ ગાડીઓ પર રોક લગાવવામાં આવે વડોદરા શહેરના વારાસયાતી ભરણી રોડ વચ્ચે એક એમજી વીસીએલનું બોર્ડ મારેલી ઇકો ગાડી કે જેના અંદર કેન્દ્રીય વિદ્યાલયના વિદ્યાર્થીઓ ભરીને એમજી વીસીએલનું બોર્ડ મારીને ગાડી વર્ધી મારી રહી હતી ત્યારે અમારી નજર એના પર પડતા અમે એ ગાડીને રોકવાનો પ્રયાસ કરી રહ્યા હતા રોકવાનો પ્રયાસ કરવા જતાં ગાડીના ડ્રાઈવર દ્વારા મારા પર ગાડી ચલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો સદનસીબે મારા ગાડી ચડતા રહી ગઈ અને પછી અમે ગાડીને રોકીને અને જ્યારે ડ્રાઈવરની અને ગાડી ક્યાંની છે અને કોની છે એની પૂછપરછ કરતાં અમને જાણવા મળ્યું કે જે ડ્રાઈવર છે એ ડ્રાઈવરના ફાધર મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડના સરદાર સરદાર સ્ટેટ ઝોનના અંદર કામ કરે છે પરંતુ એ જે ગાડી જેના ઉપર એમજીવી સીએલનું બોર્ડ મારેલું છે એ ગાડીના કોઈ પણ પ્રકારના પુરાવા કે એ ગાડી એમજીવી સેલમાં ચાલી રહી છે કે નથી ચાલી રહી એવા કોઈ પણ પુરાવા એમના દ્વારા રજૂ કરવામાં નહીં આવ્યા ત્યારે અમે પોલીસની જાણ કરીને અને આ ગાડી અને ગાડીના ડ્રાઈવરને પોલીસને સુપ્રત કર્યા હતા અને જે વિદ્યાર્થીઓ આ ગાડીમાં બેઠા એમને બીજી ગાડીમાં એમના ઘરે રવાના કરવામાં આવ્યા હતા સાથે સાથે ભવિષ્યમાં અમે કોર્પોરેશન દ્વારા એ માંગ પણ કરવાના છીએ કે જે રીતે આજે એમજીવી ના બોલ લાગેલી ગાડી વિદ્યાર્થીઓને બેસાડીને વરતી મારી રહી છે એવી રીતે જ વડોદરાના જુદા જુદા વિસ્તારોમાં જુદી જુદી ખાનગી ગાડીઓમાં એમજી વિસેલ ઓન ડ્યુટી વીએમસી ઓન ડ્યુટી વીએમએસએસ ઓન ડ્યુટી આવી અલગ અલગ એ ફોર્સ સાઇઝના કાગળો લગાડીને અને ઇકો ગાડી ફરતી હોય છે ત્યારે એ હકીકતે પાલિકાની ગાડી છે કે નહીં એની પુષ્ટિ થાય કઈ રીતે આજે વિદ્યાર્થીઓની વર્ધી વાગી રહી હતી આવનાર દિવસોમાં કોઈ ગેરપ્રવૃત્તિઓ પણ એ ગાડીઓમાં આવા બોર્ડ માઇનિંગ થઈ શકતી હોય છે એવી સંભાવનાઓ પુષ્કળ રહેલી છે ત્યારે કોર્પોરેશન અને પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે કોઈ નિર્ણાયક પગલાં લઈને અને સુયોગ્ય બોર્ડ લગાવીને અને ફક્ત એ બોર્ડ લગાવ્યા પછી એ જ ઉપયોગમાં એ વાહનોને લેવામાં આવે એવા કોઈ કાયદા ઘડવામાં આવે ને એવો નિયમ બનાવવામાં આવે એવી માંગ કરવામાં આવશે વીડિયો લાઇક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે